નમસ્કાર મિત્રો, નિવૃત્તિ પામેલા 70 વર્ષ ઉપરના પેન્શનરો માટે આજ તારીખ 4/9/2025ના રોજ આવ્યા મોટા સમાચાર. તો મિત્રો, ઇતિહાસમાં પહેલીવાર આવી જાહેરાત થઈ છે. મિત્રો, જો તમે નિવૃત્તિ કર્મચારી, પેન્શનધારક છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, Nikunj Parmar Newsમાં સ્વાગત કરું છું આપ સૌ બધાનું. પગાર વધારો. મિત્રો, તાજેતરમાં મોદી સરકારે દેશભરના કર્મચારીઓને માટે એક મોટી અપડેટ જાહેર કરી છે. કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓના પગારમાં વધારો કરવા જઈ રહી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓના પગારમાં વધારો 32,400 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થવા જઈ રહ્યો છે. તો આઠમા પગાર પંચ સાથે જોડાયેલી આ માહિતી સમાચાર જાણો. મિત્રો, આ તમામ માહિતી વિશે વાત કરવાના છીએ. વાત કરતા પહેલાં ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવે છે. વાસ્તવમાં મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો સાથે સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં મોટો ઉછાળો આવવાનો છે. મિત્રો, સરકારી કર્મચારી પગાર માળખામાં ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. આ ફેરફાર પછી કર્મચારીઓના મૂળ પગાર બમણો થઈ શકે છે. આનાથી વધતી મોંઘવારી વચ્ચે કર્મચારીઓને મોટી રાહત મળશે. મિત્રો, તો ગૃહ મંત્રાલયે માહિતી આપી છે. માહિતી આપતા મંત્રીએ જણાવ્યું હતું કે આઠમું પગાર પંચ અંગે સંદર્ભની શરતો માટે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી તાલીમ વિભાગ અને તમામ રાજ્યો પાસેથી પત્રો દ્વારા માહિતી મંગાવવામાં આવી હતી. કેટલાક રાજ્યો તરફથી જવાબ મળ્યો છે, જ્યારે કેટલાક જવાબ આવનારો બાકી છે. મિત્રો, મંત્રીએ માહિતી આપી છે. મંત્રીએ કહ્યું કે સરકાર દ્વારા ટીઓઆરનું નોટિફિકેશન ક્યારે બહાર પાડવામાં આવશે, ત્યારબાદ કેન્દ્ર સરકાર પગાર પંચ સભ્યો ચેરમેનની નિમણૂક કરશે. જેમ સાતમા પગાર પંચની આ બધી પ્રક્રિયા લાગુ કરવામાં સમય લાગ્યો, તેવી જ રીતે આઠમા પગાર પંચ બધી પ્રક્રિયામાં ઘણો સમય લાગશે. આવી સ્થિતિમાં એ સ્પષ્ટ છે કે આઠમો પગાર પંચને વર્ષ 2026માં લાગુ કરવું મુશ્કેલ લાગે છે. મિત્રો, કર્મચારીને આટલો પગાર મળશે. સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓને લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયા આપવામાં આવે છે. જો કે પેન્શનને લઘુત્તમ મૂળ પેન્શન 9,000 રૂપિયાનું મૂળભૂત પેન્શન આપવામાં આવે છે. સાતમા પગાર પંચ હેઠળ મહત્તમ મૂળ પગાર રૂપિયા 2,25,000 છે. જો કે કેબિનેટ સચિવ અન્ય જે ઉચ્ચ હોદ્દો પર કર્મચારી દર મહિને રૂપિયા 2,50,000 મળે છે. મિત્રો, સાતમો પગાર પંચ કર્મચારીઓના પગાર આ ઉપરાંત સાતમો પગાર પંચ હેઠળ તેમને 55% દરે ડીએ ડીઆર આપવામાં આવી રહ્યું છે. 55% ડીએ ડીઆરને સરકારી કર્મચારીઓ દર મહિને 27,900 રૂપિયા લઘુત્તમ મૂળ પગાર પ્લસ ડીએ આપવામાં આવે છે. જો કે પેન્શનોના પેન્શન વધારાને દર મહિને 13,950 રૂપિયા લઘુત્તમ મૂળ પેન્શન પ્લસ ડીઆર આપવામાં આવશે. મિત્રો, તો નવો પગાર પંચ પગારમાં આટલો વધારો થશે. નવા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર આધારે પગારમાં સુધારો કરવામાં આવશે. ફિટમેન્ટ ફેક્ટર એ ગુણાંક છે જેનો ઉપયોગ સરકાર તેના કર્મચારી, સરકાર કર્મચારી માટે અપડેટ અને પેન્શન માટે પગાર અને પેન્શન નક્કી કરવા માટે કરે છે. પગારની ગણતરી કરવા માટે મૂળભૂત સૂત્ર છે સુધારેલ પગાર બરાબર મૂળભૂત પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી આ રીતે થાય છે મિત્રો. સુધારેલા ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી પસંદ કરેલા ટકાવારી વધારાનું બેઝ ફેક્ટર પર લાગુ કરીને કરવામાં આવે છે. બેઝ ફેક્ટર પગાર પંચ સમય મોંઘવારી ભથ્થામાં પર તૈયાર રાખવામાં આવે છે. એટલે કે મિત્રો, ડીએ અને બેઝ ફેક્ટર એક ઉમેરવામાં આવે છે, ત્યારબાદ યોગ્ય ટકાવારી વધારો લાગુ કરવામાં આવે છે. મિત્રો, આ સુધારા પરિબળ ઉપયોગ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અપડેટ પગાર માળખુંની ગણતરી કરવા માટે થાય છે. અંતિમ ટકાવારી ફિટમેન્ટ પરિબળ આર્થિક પરિસ્થિતિઓને સરકારી નિર્ણયો અને કમિશન ભલામણ પર આધારિત રહે છે. મિત્રો, આટલો ફિટમેન્ટ ફેક્ટર આઠમો પગાર પર લાગુ પડશે. નિષ્ણાતોના મતે સરકાર આગામી દિવસોમાં પંચ હેઠળ 1.92 અથવા 2.8 ફિટમેન્ટ ફેક્ટર મંજૂરી આપી શકે છે. આ ઉપરાંત એનસીજેસીએમના લેટેસ્ટ ન્યૂઝમાં કર્મચારીના પક્ષના સચિવ શ્રી ગોપાલ મિશ્રાએ જણાવ્યું હતું કે આગામી પગાર પંચ 2.80ના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી શકે છે. કેન્દ્ર સરકારના સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57% વધારો મંજૂરી આપી છે. આ બધા પરિબળો ધ્યાનમાં રાખતા એવું કહી શકાય કે પેન્શન ફિટમેન્ટ ફેક્ટર 1.8, 1.92, 2.2.08, 2.57 અથવા 2.86% સુધી પહોંચી શકે છે. ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર વધશે. 1.8ના ફિટમેન્ટ ફેક્ટર આધારે કર્મચારી માટે શક્ય નવો લઘુત્તમ મૂળભૂત પગાર 32,400 રૂપિયા અને પેન્શન માટે લઘુત્તમ મૂળભૂત પેન્શન રૂપિયા 16,000, મિત્રો, કેટલા છે જોઈ શકો છો, એ 16,216 રૂપિયા સુધી પહોંચી શકે છે મિત્રો વધારો. અને આ વધારો 1.52%ના ફિટમેન્ટ ફેક્ટર પર કર્મચારી લઘુત્તમ મૂળ પગાર 74,560 રૂપિયા અને પેન્શન લઘુત્તમ મૂળભૂત પગાર 17,280 રૂપિયા પહોંચી શકે છે. લઘુત્તમ પગાર આટલો મોટો ઉછાળો આવશે. 2 પોઈન્ટના ફિટમેન્ટ ફેક્ટર પર કર્મચારીના લઘુત્તમ પગાર 37,000 રૂપિયા અને લઘુત્તમ બેઝિક પેન્શન 18,000 રૂપિયા થવાની ધારણા છે. તે જે રીતે 2.8%ના ફિટમેન્ટ ફેક્ટર અમલીકરણ પછી કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર 37,440 રૂપિયા સુધી વધારી શકાય છે. તે સમયે લઘુત્તમ બેઝિક પગારમાં 18,720 રૂપિયા સુધી પહોંચી શકે છે. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર ઉછાળો આવશે. આ ઉપરાંત જો સરકાર 2.57ના ફિટમેન્ટ ફેક્ટર સ્વીકારે છે તો કર્મચારી માટે નવો લઘુત્તમ મૂળભૂત પગાર 46,260 રૂપિયા, મૂળભૂત પેન્શન 23,130 રૂપિયા સુધી પહોંચવાની અપેક્ષા છે. આ ઉપરાંત 2.80% ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયા પછી કર્મચારીનો લઘુત્તમ પગાર 51,480 રૂપિયા અને પેન્શન માટે લઘુત્તમ પેન્શન આઠમા પગાર પર લઘુત્તમ પેન્શન 25,740 રૂપિયા સુધી પહોંચવાની ધારણા છે. મિત્રો, તો આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ.